અત્યારે સાયબર ફ્રોડનો જમાનો ચાલી રહ્યો છે અને જ્યાં હાથ નાખો ત્યાં cyber fraud કરનારા તમને મળી રહેશે. પણ ગુજરાતના એક જિલ્લામાં એવો cyber fraud થયો છે કે ગુજરાત પોલીસના જ એક કર્મચારીએ cyber fraud કર્યો અને મામલો કરોડોનો સુધી પહોંચ્યો છે તેવી વાત છે. આ મામલે આ કર્મચારી સામે ગુનો નોંધાયો અને કેવી રીતના cyber fraud કર્યો છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અત્યારે સમય એવો ચાલી રહ્યો છે, કોઈને લૂંટવો હોય તો હાથમાં બંદૂક કે ચાકુ લઈને જવાની જરૂર નથી. હવે તમે કોઈના પણ ખાતામાંથી પૈસા સેરવી શકો, તમે કોઈને પણ ફિલ્મ મોકલી તેની હની ટ્રેપ કરી શકો કે પછી તમે કોઈને પણ હાઉસ એરેસ્ટ કરી તેની પાસેથી લાખો રૂપિયા પડાવી શકો. આજે બેન્કો પણ સલામત રહી નથી, કારણ કે cyber fraud કરનારાની ગેંગ પોલીસ કરતાં તાકાતવર થતી જાય છે અને એટલે જ પોલીસ આ સાયબર ગેંગને કેવી રીતના નાથવી તેના માટે સાયબર પોલીસ સ્ટેશન ખોલે છે. પણ ઘટના એવી ઘટી છે કે ગુજરાતના Narmada જિલ્લામાં પોલીસે સાયબર પોલીસ સ્ટેશન તો ખોલ્યું, પણ સાયબર પોલીસ સ્ટેશનના એક કર્મચારીએ cyber fraud કરવાની શરૂઆત કરી અને કરોડો રૂપિયા ઉઘરાવી લીધા તેવા સમાચાર આવી રહ્યા છે. જ્યારે નવજીવન ન્યૂઝને આ સમાચારની જાણકારી મળી અને જ્યારે Narmada જિલ્લાના પોલીસ અધિકારીઓનો સંપર્ક કરવાનો શરૂ કર્યો ત્યારે જાણે આ પોલીસ અધિકારીઓને સાપ સૂંઘી ગયો હોય તેમ તેમણે અમને બાય બાય ચારણી ફેરવવાની શરૂઆત કરી. કોઈકે કહ્યું કે હું રથયાત્રાના બંદોબસ્તમાં છું, કોઈકે કહ્યું હું ચૂંટણીના બંદોબસ્તમાં છું, કોઈકે કહ્યું કે ડીજે બહુ મોટેથી વાગે છે, અવાજ સંભળાતો નથી, કોઈકે કહ્યું વરસાદ વરસી રહ્યો છે, અમને ખબર નથી. બધા જ એવું માની રહ્યા હતા કે અમે ડીજેની વાત પણ માની લીધી, અમે બંદોબસ્તની વાત પણ માની લીધી. પણ પછી આખરે એક અધિકારીએ થોડીક માહિતી આપી અને એમણે માની લીધું કે અમે તેમની વાત સ્વીકારીએ છીએ. ઘટના એવી છે કે નર્મદામાં એક નવું સાયબર પોલીસ સ્ટેશન ખોલ્યું અને સાયબર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરી એવી ગેંગ સાથે મળી ગયા અને તેમણે કોઈની અરજી આવે કે ન આવે પરંતુ માલે તુજાર છે, જેઓ ઓનલાઈન ગેમિંગ કરે છે, જુગાર રમાડે છે, એવા લોકોને નિશાન બનાવવાની શરૂઆત કરી અને જાતે જ સાયબર સેલમાં બેસીને બેંકોને મેલ કરવાની શરૂઆત કરીને કહ્યું, આનું ખાતું બંધ કરો, આનું ખાતું ખોલો, આ ખાતું ખોલો અને ખાતું બંધ કરો. આ રમતમાં લક્ષ્મણ ચૌધરી છેલ્લા એક વર્ષથી એટલો માહેર થઈ ગયો કે પછી એણે કરોડો રૂપિયા ખંખેરી લીધા અને કોઈને ગંધ સુદ્ધા આવી નહીં. પણ પાપ છાપરે ચડી પોકાર એમ લક્ષ્મણ ચૌધરીની વાત પહોંચી Narmada જિલ્લાના એસપી પ્રશાંત સુંબે પાસે, અને સુંબે સાહેબે આખી મામલાની તપાસ એએસપી લોકેશ યાદવને આપી. દોઢ મહિના સુધી લોકેશ યાદવે તપાસ કરી અને શોધી કાઢ્યું કે આ લક્ષ્મણ ચૌધરી ખરો ખેલાડી છે. તેણે કોઈની પણ ફરિયાદ વગર જાતે જ બેંકોને મેલ કરવાની શરૂઆત કરીને કહ્યું કે આ ખાતા બંધ કરો, જે ખાતામાં કરોડો રૂપિયા પડ્યા હતા. અને એટલે જેના ખાતા બંધ થયા એ લોકો સાયબર સેલમાં આવ્યા ત્યારે કહ્યું કે પ્રસાદી આપવી પડે, માં નર્મદાને નૈવેદ્ય ધરવું પડે, કારણ કે આ નર્મદા જિલ્લો છે. અને પછી માં નર્મદાના નામે નૈવેદ્ય થયું. કેટલાનું થયું એ ખબર નથી, પણ સાથે રહેલા કર્મચારીઓ કહે છે મામલો કરોડોમાં છે. તમે પૂછશો કરોડો એટલે કેટલા? તો મામલો પાંચ સાત કરોડનો છે. આ ઘટના જ્યારે બહાર આવી ત્યારે નર્મદાના એસપીએ તરત રેન્જ આઈજી સહિત ડીજીપી અને ગૃહ વિભાગને જાણ કરીને ત્યાંથી આદેશ થયો કે ગુનો દાખલ કરો. એટલે નર્મદા ટાઉનમાં ગુનો દાખલ થયો છે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં અને તપાસ એસઓજી કરી રહી છે. પણ બધા જ અત્યારે માહિતી ત્રુટક ત્રુટક આપે છે, કારણ કે બધાને જ એવું લાગે છે વધારે થઈ ગયું અને અમને ખબર કેમ ના પડી. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને તમારા જિલ્લામાં આ સમાચારને લોકો સુધી પહોંચાડો. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.